મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નગરી ભાવનગરનો પ્લાસ્ટિક ઉદ્યોગ મંદીના માહોલમાં ફસાયો છે. એવો ફસાયો છે કે આ ઉદ્યોગમાં જોડાયેલા 25,000થી વધુ લોકોની રોજગારીનો પ્રશ્ન આવી ગયો છે. શહેરમાં આવેલા 1250થી નાના મોટા પ્લાસ્ટિકના કારખાનાએ 50% જેટલું ઉત્પાદન ઘટાડી દીધું છે, જેના કારણે મજૂરોને પણ માઠી દશા બેઠી છે. જે શહેરની એક સમયે જાહોજલાલી હતી અને તેની ચર્ચા સમગ્ર રાજ્યમાં થતી હતી, તે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની નગરી ભાવનગરના ઉદ્યોગ ધંધા મંદીમાં સપડાયા છે. ભાવનગરમાં મુખ્યત્વે અલંગ, હીરા અને પ્લાસ્ટિક એમ ત્રણેય ઉદ્યોગ આવેલા છે. જેમાંથી હાલ પ્લાસ્ટિક ઉદ્યોગની માઠી દશા બેઠી છે. પ્લાસ્ટિકના 1250થી વધુ કારખાના મંદીમાં ફસાયા છે. પ્લાસ્ટિક ઉદ્યોગને લગતી મશીનરી બનાવવા માટેના 15 જેટલા યુનિટો આવેલા છે, જે મશીનરીની વિશ્વભરમાં નિકાસ કરવામાં આવે છે. આ પ્લાસ્ટિક ઉદ્યોગમાં મુખ્યત્વે મોનોફિલામેન્ટ દોરી, દોરડા, ટવાન, ફિશિંગ નેટ, પાટી અને કાપડ સહિતની વસ્તુઓ બનાવવામાં આવે છે. આ ઉદ્યોગ પર 25,000થી વધારે પરિવારનું ગુજરાન ચાલે છે, પરંતુ હાલ ઉત્પાદન સામે ડિમાન્ડ ઘટવાના કારણે પ્લાસ્ટિક ઉદ્યોગ મંદીના માહોલ વચ્ચે પસાર થઈ રહ્યો છે. તો હાલ માટે અત્યારે આટલું જ. મળીશું નવા સમાચારને નવી અપડેટ સાથે. વિડીયોને શેર અને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.